હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હવામાન વિભાગ દ્વારા હીટ વેવની આગાહી કરી દેવામાં આવી છે. અનેક જગ્યાએ જે ગરમીથી તમામ લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. અંબાજીની વાત કરવામાં આવે તો સતત 4 દિવસ કમોસમી વરસાદ વરસ્યો અને ત્યારબાદ હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી. તે પગલે અંબાજીના માર્ગો સુમસામ અને સન્નાટા ભર્યા જોવા મળ્યા રહે છે. તેમજ અંબાજી ધામ યાત્રિકોથી સતત ધમધમતું રહે છે અને અંબાજીના બજારો પણ આસપાસના વિસ્તારમાંથી આદિવાસીઓની ભારે ભીડ જોવા મળતી હોય છે. તે જ રીતે ઉનાળાની સિઝનમાં સૌથી વધારે ગરમી પડતી હોય છે, ત્યારે અંબાજીવાસીઓ પણ જે ઉનાળામાં ત્રાહિમામ પોકારી ચૂક્યા છે ને તેના કારણે ઠંડા પીણાનો પણ તેઓ ઉપયોગ કરતા હોય છે. ત્યારે અંબાજી પંથકમાં પણ સન્નાટો જોવા મળ્યો, જે આ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
પડી રહી છે, 42-43 ડિગ્રી ગરમી છે. શાકભાજી બધી કરમાઈ જાય છે. શાકભાજીના ઉપર ટાટિયા ભેગા કરી નાખીએ છીએ અને એક બાજુ આરામ કરવા જઈએ છીએ તો ગરમી ગુણી લાઈ વાયરી આવે છે. એટલે ઘેરમાં વાયરી ઊની લાવ આવે છે, અહીંયા ઊની લાઈ વાયરી આવે છે.
પહેલાં આવી ગરમી પડેલી છે ખરા?
હા, ના, આવી ગરમી પહેલાં નહીં પડેલી.
આ વખતે પહેલી વાર
આ વખત પહેલી વાર આવી ગરમી પડે છે. ખૂબ ગરમી પડે છે.
વરસાદે આવવો પડે છે ને ગરમી.
વરસાદ આવતો નહીં, ગરમી પડે છે.
વરસાદની રાહ જોઈ રહ્યા છીએ.
વરસાદની રાહ જોઈ રહ્યા છીએ.